દાહોદના સંજેલી તાલુકાની અંદર હાલમાં સ્કોલરશીપ શિષ્યવૃત્તિના ફોર્મ ભરવા માટે આધાર અપડેટ અને કેવાયસી કરવા માટે રોજના બસોથી ત્રણસો વિદ્યાર્થીઓ આધાર અપડેટ કરાવવા માટે જાય છે. સંજેલી તાલુકાની અંદર હાલમાં સ્કોલરશીપ શિષ્યવૃત્તિના ફોર્મ ભરવા માટે આધાર અપડેટ અને કેવાયસી કરવા માટે રોજના બસોથી ત્રણસો વિદ્યાર્થીઓ આધાર અપડેટ કરાવવા માટે જાય છે, પણ સંજેલી તાલુકાની અંદર આધાર અપડેટની બે કીટો ચાલુ છે, એટલા માટે આખા દિવસની અંદર સિત્તેરથી એંસી વિદ્યાર્થીનું કામ થાય છે અને બાકીના વિદ્યાર્થીઓ લાઇનમાં ઊભા રહેવા છતાંય વારો ન આવવાથી રોજના ધરમના ધક્કા ખાવા પડે છે. છતાં પણ કેવાયસી થતું નથી અને સવારના કેવાયસી કરવા માટે બાળકોની લાંબી લાઈનો લાગે છે, પણ લાઈનોમાં ઊભા રહેવા છતાંય વારો નથી આવતો. કેટલાય વિદ્યાર્થીઓનો વારો નહીં આવવાથી પરત પોતાના ઘરે જતા રહે છે. તો આ બાળકોની કેવાયસી ક્યારે થશે તેવા અનેકો સવાલ ઉઠ્યા છે. શિક્ષકોને પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે, પણ આ કામગીરી બાબતે અલ્લાહ કલાક બતાવે છે અને આખરે બાળકોને તાલુકા સુધી લાંબુ થવું પડે છે અને કાયમના ધરમના ધક્કા ખાવા પડે છે. ચાલુ સ્કૂલેથી વિદ્યાર્થીઓ પોતાનો અભ્યાસ બગાડી શિક્ષણ પર ભારે અસર થવા પામી છે. તો વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને એવી માંગ છે કે સંજેલી તાલુકાની અંદર આધાર અપડેટ અને કેવાયસીના કામ વધુમાં વધુ કામગીરી કરી વહેલી તકે કામગીરી થાય તો બાળકોનો અભ્યાસ ન બગડે અને પૂરેપૂરું શિક્ષણ મેળવી શકે.
સાહેબ, મારે ત્યાંથી આ લગભગ પંદરથી વીસ દાડા થયા છે. તેમાં આ બાળકો જ જે સ્કોલરશીપ માટે, જે શિષ્યવૃત્તિ માટે જે રખડી રહ્યા છે બાળકો, દરરોજના મિનિમમ બસોથી ત્રણસો બાળકો અહીંયા આગળ મામલતદાર કચેરીમાં આવે છે, પરંતુ ત્યાં મામલતદાર કચેરીમાં ફક્ત ને ફક્ત બે જ કીટો ચાલુ છે. તો લગભગ સિત્તેર સિત્તેર કે સાઠ સાઠ ગણીએ આપણે તો એકસો વીસ બાળકોના આધાર કાર્ડ અહીંયા આગળ અપડેટ કેવાયસી થાય છે. બીજા બાળકો બધા દરરોજના દરરોજ ઘરે પોતાની રીતે જતા રહે છે. તો હું શિક્ષણ શાખાને કે જે ટીડીઓ સાહેબ છે કે ડીડીઓ સાહેબ છે એમને એ માહિતી કરવા માગું છું કે વહેલી તકે કોઈ શિક્ષણની કીટો ક્યાં ફરે છે અને એ લોકો શું કામ કરી રહ્યા છે થોડુંક તાકીદ કરે, અને બીજું કે થોડીક બીજી કીટો વધારે શિક્ષણ શાખાની, જેથી બાળકો રખડે ના અને બાળકોનું કામ થાય એવું મારી અપીલ કરું છું. મામલતદાર કચેરીમાંથી બોલું છું, બારિયા ધર્મેન્દ્રકુમાર મોહનભાઈ, આધાર ઓપરેટર.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.